ડાંગમાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. પરિણામે ભારે વરસાદથી ડાંગનો વઘઈ તાલુકાનો સૌથી વધુ અસરગ્રસ્ત વિસ્તાર બન્યો. ગોદડિયાથી કાલીબેલ ગામને જોડતો પુલ પાણીમાં ગરકાવ થઈ ગયો. કાલીબેલને જોડતા પુલ પર નદીના પાણી ફરી વળ્યા. વાહન ચાલકો ખૂબ પરેશાન થયા. પાંઢરમાળનો પુલ ગરકાવ થતા વાહન વ્યવહારને અસર થઈ. વધુ જાણકારી અમારા સંવાદદાતા સિદ્ધેશ જોશી પાસેથી પ્રાપ્ત કરીશું. સિદ્ધેશ, ડાંગ જિલ્લામાં અત્યારે શું સ્થિતિ, કેટલી હાલાકી લોકોને?
જી, ડાંગ જિલ્લામાં જે પ્રમાણે વરસાદ વરસ્યો હતો, ચાર ઇંચથી વધુ વરસાદ વરસવાના કારણે જનજીવન પ્રભાવિત થયું છે. ખાસ કરીને આહવા તાલુકા અને વઘઈ તાલુકામાં સૌથી વધારે વરસાદના કારણે અનેક નદીઓમાં ઘોડાપૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. પહેલા વાત કરીશું આહવા તાલુકાની કે જ્યાં આહવા તાલુકામાંથી જે ચીચીના ગાવઠા ગામ છે ત્યાંથી ખાપરી નદી પસાર થાય છે. ખાપરી નદીના જળસ્તરમાં વધારો થવાના કારણે મુખ્ય માર્ગ ઉપર પાણી આવી ગયું હતું અને લો લાઇન બ્રિજ ઓવરટેપિંગના કારણે બંધ થયો હતો, જેના કારણે અનેક લોકો આહવા તરફ અને વઘઈ તરફ આવતા લોકો અટવાયા હતા. ખાસ અને બીજી તરફ જે કલા કાલીબેનનો જે લો લાઇન બ્રિજ છે એ પણ ઓવરટેપિંગના કારણે બંધ થયો છે. ખાસ કરીને વઘઈ તાલુકામાંથી જે માછડી ગામ છે, માછડી ગામમાં પણ અંબિકા નદીના જળસ્તર વધવાના કારણે જે નીચાણવાળા વિસ્તાર છે લોકોના ઘર સુધી પાણી પહોંચી ગયા છે. ઓગણત્રીસ થી વધુ માર્ગો જે છે એ બંધ થયા છે. ઓવરટેપિંગના કારણે રસ્તા ઉપર પાણી ફરી વળ્યા છે. ડાંગ જિલ્લામાં લાંબા સમય બાદ ફરી એકવાર મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી છે. ડાંગ જિલ્લા માર્ગ અને મકાન વિભાગ દ્વારા જ્યારે વરસાદ બંધ થયો હતો, જ્યારે રોડ બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી, પરંતુ જ્યારે ફરી એકવાર વરસાદ વરસ્યો છે જેના કારણે અનેક માર્ગો તૂટવાના દ્રશ્યો પણ સામે આવ્યા છે. અત્યારે ડાંગ જિલ્લાનું વહીવટી તંત્ર છે તમામ જે રસ્તાઓ જે બંધ થયા છે એને ખોલવાની કામગીરી કરી રહી છે. અમુક જગ્યાએ લેન્ડસ્લાઇડિંગ થવાની પણ ઘટનાઓ સામે આવી છે. જે પ્રમાણે માહિતી મળી રહી છે, આહવાથી ઉપલા ભાગમાં જ્યારે તળેટી વિસ્તારમાં જતા હોય છે ત્યારે અમુક માર્ગો ઉપર ભેખડ ધસવાની પણ બનાવો સામે આવ્યા છે. ડાંગ જિલ્લાના વહીવટી તંત્ર તમામ પરિસ્થિતિ ઉપર નજર રાખીને બેઠું છે. લોકોને નદી કિનારે ન જવા માટે સૂચનાઓ આપવામાં આવી છે અને જે માર્ગો બંધ થયા છે ઓવરટેપિંગના કારણે એને કેવી રીતે ખોલી શકાય એ દિશામાં અત્યારે તમામ બેઠકોનો દોર શરૂ થયો છે. જે પ્રમાણે ડાંગ જિલ્લામાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે એના કારણે ડાંગ જિલ્લાનું જનજીવન પ્રભાવિત થયું છે. લોકોને સાવચેત રહેવા માટે અપીલ કરવામાં આવી છે અને ખાસ કરીને જે કેચમેન્ટ વિસ્તાર છે નદીનો, ખાસ કરીને અંબિકા નદીનો જે કેચમેન્ટ વિસ્તાર છે જ્યાં નીચાણવાળા વિસ્તારો અને ખાસ કરીને નવસારી જિલ્લાના ગણદેવી તાલુકામાં રહેતા લોકોને પણ સાવચેત રહેવા માટે અપીલ કરવામાં આવી છે. જી.
સિદ્ધેશ, આભાર જાણકારી આપવા માટે.